હાલો મિત્રો, જય હિન્દ, જય માતાજી, બધાનું સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોગમાં. તો જો સાડા આઠ જેવો સમય થયો છે અને આપણે વી આવ્યા છે હેડમાલી. હાલો તો હવે હેઠે ભૂંગળું એક ફિટ કરવાનું છે, એ કરતા આવીએ એટલે કુંડીએ પાણી નીકળે. તો પેલા એ ભૂંગળું ફિટ કરી આવીએ. નથી જવાનું નીચે નહીં. અને જો આપણે અહીંયા શીંગની ગુણ લાવ્યા છે, અમારા મિત્ર જયંતિભાઈ પાસે લીધી છે તે દેશી મગડી, દેશી મગડી છે હો. જો
નાની નાની છે.
જો
હમ.
હાલો તો હવે ભૂંગળું ફિટ કરી આવીએ. પેલા આપણે જો આ ઉપલા પડામાં ગાળામાં મેથી છાંટી દીધેલી છે, જો બધી નીકળી ગયો. અને આ પાળિયું પાળિયું દેખાય ને થોડેક એટલે સુધી, એમાં ઉપર ઉપર ચાઇનીઝ કોબી સોંપેલી છે. બી ઝાઝા ઝાઝા નખાઈ ગયા, પછી થોડા થોડા ખેંચી લે. જો એ બધી ઉગી ગઈ છે. જો લાલ ફુલેવર સોંપેલો છે આપણે, લાલ, જો લાલ ફુલેવર છે, પછી ઓરેન્જ છે અને લીલો, અને આ લીલો. ફુલેવરમાં ત્રણ વેરાયટી સોંપેલી છે, ટ્રાય કરવા પૂરતી.
હાલો તો જો વાડીએ પોગી ગયા છે અને વિયનના બપ્પા કેરો પલાળે છે ને આપણે આવી ગયા છીએ આ બાજુ આંટો મારવા ફુલેવરમાં. આમાં દડા દેખાય કે નહીં એમ જોવા આવ્યા છીએ. બહુ વળ આવે. હા, આવ્યા આવ્યા આવ્યા. જો જો તો દડા આવવા મીડ્યા છે હવે. આમાં ધોળા ફૂલ છે હો વળી. જો આ દડો છે, જો હવે દેખાય. તો આવડા આવડા દડા આવવા મીડ્યા છે બધાયમાં, બધાયમાં એમ જ છે. આમાંય આવી ગયેલા છે. જો તો હવે આ અઠવાડિયામાં શરૂ થઈ જશે અને ઓલો પૂરો થવાનો થાય તો આ શરૂ થઈ જાય અને કેરો પલ્લી જાય પછી આપણે મળીએ સોંપવા. ને અહીંયા છે હરીફો, જો કેવો ફૂલ ઉગડ્યા. ને આ એટલામાં પાણી ભરાય કે નહીં એટલે છોડવા બરોબર છા નથી. જો તો ફૂલેવર એક હરખો ઊભો ને બધો. તો હાલો કેરો પલ્લી જશે ને આપણે હવે મળીએ સોંપવા. જો એટલે પાણી પોગ્યું, એટલે બાકી છે. અહીંયા મૂકી દીધેલો છે રોપ અને થોડો ઓલા પર જો અમારે માં લે છે. પાણી એટલે પોગ્યું. કેમ?
હાલો મિત્રો, જો આ વાડીએ વી આવ્યા અને હવે સોંપવાનું ચાલુ કરી દીધું છે. એને એનું મુહૂર્ત કરી દીધું. જો લીલી કોબી સોંપવાનું મુહૂર્ત કર્યું છે આ. જો અને આમાં છ છ હારું થાય છે કા
હા, છ લાલ કોબીની પાંચ ને આની છ.
પડખે લાલ કુબી. હજી હમણાં બહુ સરખું દેખાય નહીં.
પછી દેખાય હરખું.
હા, અહીંયા જો ક્યારો પાવાનું ચાલુ છે. હાલો આવે ધીમે ધીમે પાણી.
જો આપણું પાણી ધીમે ધીમે હાલ્યું આવે ને અહીંયા સોંપવાનું ચાલુ છે. આમ આઘું આઘું રાખવાનું સાહેબ,
વળમાલ નીકળે જ નહીં.
ઘૂંઘટવાળી વેરાયટી
ઘૂંઘટ વાળી વેરાયટી અત્યારે બધી એવી જ આવે, પણ આમ દડો સારો રે, પીળો ન પડે. આની ઘોડે ખુલ્લી વેરાયટી હોય ને તો એ પીળી પડવા કરે, આ પીળી ન પડે. અને વળી દડો થાય મોટો હોય ત્યાં સુધી વળમાલી નીકળે જ નહીં.
બબે કિલાના તો ઓછામાં ઓછા થાય. હા,
હા, બબે કિલાનો તો થાય જ તે, બબે અઢી કિલાના એવો દડો તો થઈ જ છે. આપણે ખબર ત્રણ ત્રણ કિલા સુધીના દડા થઈ ગયેલા. આ કુબીનો દડો મોટા જ થાય, બે અઢી કિલાનો તો થઈ જ જાય, એનાય થઈ જાય. ઓલા ચોમાસામાં હોય ને તો વળી બહુ ન
હમ એમાં પાંચસો પાંચસો ગ્રામના, સાતસો ગ્રામના.
પાંચસો વધી વધીને સાતસો ગ્રામના થઈ જાય. યાન ઘરે શાળાને ઘરે થાય નહીં મોટા. અત્યારે તો થઈ જાય. અત્યારે તો ચોમાસામાં એમાં તો બે ફેરી પારવું પડે. આમાં તો મેં એક જ વખત પારેલું છે, નગર બે ફેરી પારવું પડે. અત્યારે કેમ કે પાંદડા બહુ મોટા છે અને વધે હારો. નગર આ પાણી અમારે હાવ ઓલું કડવું પાણી જ છે, મીઠું પાણી નથી, પીવાય નહીં, ઠામડાયથી કાટી જાય એવું છે. તોય તે ફુલેવર ને કુબી થઈ જાય. ઓલી વાડીએ તમારે પાણી પીવાય છે, આ વાડીએ તો અહીંથી ઘેરે લાવવું પડે.
હાલો તો જો અમે તો સોંપી દીધું છે અને વિયાનના બપ્પા કેરા પાય છે. એ કે હું કેરા પાઈ દઉં. બે કેરા ને આમ તો અઢી કેરા જેવું છું અને હવે સોંપાઈ ગયું. હવે પછી ભાગી જઈ ઘેરે. શર્ટ ને એવું બધું કાઢી નાખ્યું છે અને હવે ખેંચી ઓલ તોડી લઈ પાલકની ભાજી. તો હાલો હવે આપણે તોડી લઈએ ભાજી. ત્યાં એના બપ્પાને વિયાનના બપ્પાને પાણી પી જાય. તો આમાં તોડવાની છે. ઓલામાં દવા છાંટેલ છે એટલે એમાં નથી તોડવાની. ફુલેવરમાં તોડ લઈ. પગ ધોયા પણ પગ બગડશે. આમાં નાખેલા હતા છોડવા. એક છોડવામાંથી તો ભાજી થઈ રહી, એવડા એવડા છોડવા છે. હાલો તો હવે આપણે ભાજી તોડ લઈએ. હાલો તો જો ઓલી વાડિયલ વી આવ્યા છીએ અને એને જમી લીધું ને નવરા થઈ ગયા. અને જો અહીંયા અમારે મોર આવ્યો છે આંબાને. તમારે જેને આંબો હોય અને મોર આવ્યો હોય તો કોમેન્ટ કરજો. અમારે જો એટલો આગતરો આવેલો છે, આખો આંબો આવી ગયેલો છે. અમુક અમુક ફૂટી ગયેલા છે, અમુક અમુક હજી બાકી છે. જો હજી આ બધો ફૂટશે જ જો. અને આ મોટી મોટી ડાંડલી થઈ ગયેલી છે. હવે જવા દઈએ પારવા. અને અહીંયા જો અમે સાટેલી છે મેથી ત્રણ કેરામાં. જો ઉગી કેવી મસ્તીની. એક આ ગાળામાં તે ઠેઠ ઓલા હુંધી. અને આ આંબો હજી ફૂટશે. જો આ હજી નથી ઓલાને જેવો છો. અને એક આ ગાળામાં હળંગ ઠેઠ હુંધી. એક એની પડખાનો ગાળો છે એમાં છે, ત્રણ ગાળામાં નાખેલી છે મેથી. અને એક એક ગાળામાં નાખેલી છે કોથમરી. એ હજી નાની નાની છે.
તો હાલો હવે આપણે જવા દઈએ પારવા.
હાલો તો જો ઓલી વાડિયાથી વી આવ્યા અને બપોરે ખાઈ લીધું અને હવે આવી ગયા છીએ અહીંયા લીંબુડામાં બે રોપ સાટવા કેરા બનાવવા છે, તે કેરા બનાવવા આવી ગયા. અને સાયા અને મારા બા બે વી ગયા છે ફુલેવર પારવા. અને આજ આરુષી ને કાવ્યા બે ઘેરે છે. હા, આધાર કાર્ડ કઢાવવા જવાનું હતું ને, ને વિયાનભાઈ હતી. જો આ વિયાનભાઈનું ને કાવ્યાબેનનું આધાર કાર્ડ નીકળી ગયેલું છે, આરુષિબેનનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. એને કહો જત બેન, જો આરુષિ અમારે દાંત કાઢે ને ત્યાં ખાડો પડે. જો જ જ
ये ખાડો પીરો.
જ દાંત કાઢતા બેન, જ લે શરમાઈ ગયું. જ જ જ જ હાલો તો જો બે કેરા બનાવવાના છે, એક આ કેરો બનશે અને એક ઓલો કેરો બનશે. એમાં બેમાં બી સાટવાના. આ ઊભો ધોરિયો કર્યો, એ લીંબુડાના ખામણા ભરાઈ જાય એટલે એમાં પાણી વી આવે. પછી આ લીંબુડાના ખામણામાં વયું જાય. હાલો તો હવે આપણે ગોળી નાખીએ, પછી બી સાટી દઈએ. હાલો તો જો બે કેરા તૈયાર થઈ ગયા, ગોળી નાખ્યું કાં વિયા?
હા.
જો હવે આમાં સવારમાં બી સાટી પાઈ દેવું. અત્યારે તો લાઈટ વહી ગઈ છે. જો હાલો તો હવે જાય ઘેરે. અને હવે ક્યાં છે પાછો કુબીનો રોપ.
ઓલી વાડિયાથી વહી આવ્યા, જમી લીધું, પછી માલને પાઈ લીધા, પાણી ભરી લીધું અને નવીરા થઈને હવે વહી આવ્યા પારવા. તો હવે પારીએ.
જો આ લીંબુડામાં અહીંયા ફુલેવર સોંપેલો છે.
આજ કઈ ફુલેવર ઉતારવાનો હતો ને.
તે હવે આમાં પારવાનું ચાલુ કર્યું છે. અમારે બે વાડી એકલો ફુલેવર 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 કુબી ફુલેવર કુબી. કા?
હા, ફુલેવરના કુબી અને લીંબુડા વણ તો વળી ગોળી નાખ્યા. તે આમ ફૂટાય હારા છે, હવે જેમ ફાલ બેહે એમ ખરું.
હા, લીંબુડા ફૂટા હારા હો. જો કોળ પકડી છે ઈ. આ બધી નવી કોળ છે ને, એમાં પછી ફૂલડા આવે. ત્યાં હું કામ છે? ઓય બાપ, ઓય બાપ.